નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRP News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નસવાડીની મુલાકાતે. આજ રોજ ચૈતર વસાવા છોટાઉદેપુર જિલ્લાની આગામી ગ્રામ પંચાયત, નગરપાલિકાઓની ચૂંટણીને લઈ કરી મુલાકાત. આપના ધારાસભ્યએ સંગઠન સાથે કરી ચર્ચા. જે વહીવટદારોનું શાસન લાંબા સમયથી ચાલી રહ્યું છે તેમાં પડતી મુશ્કેલીઓનો પાર આવે અને ચૂંટણીઓ વહેલી તકે થાય અને ચૂંટાયેલા પદાધિકારીઓને સત્તા મળે તે તરફ આગળ વધે તે બાબતે કરી ચર્ચા. આ વિસ્તારમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કેટલીક જગ્યાએ પૂરતા ડૉક્ટરો નથી, સાધનો નથી, બ્લડ બેંક નથી અને શિક્ષણને લગતી કેટલીક જગ્યાએ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા વિદ્યાર્થીઓ માટે બંધ છે. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે પૂરતા ડોક્યુમેન્ટ ન હોવાને કારણે વિદ્યાર્થી શિષ્યવૃત્તિથી વંચિત રહે તેવી ભીતિ સેવાઈ રહેલી છે. આ વિસ્તારમાં રોડ રસ્તા માટે કરોડો રૂપિયા ખર્ચાય છે, છતાં પણ રસ્તાઓની હાલત બિસ્માર છે અને નસવાડી તાલુકામાં શિક્ષકોની ઘટ વધુ હોય તેમ લાગે છે તેમ ચૈતર વસાવાએ જણાવ્યું. ઘણી શાળાઓના ઓરડાઓ જર્જરિત છે અને ઘણી શાળાઓમાં શિક્ષક વગર ભણવા બાળકો મજબૂર છે. તેવા પ્રશ્નોને વાચા આપવા માટે આવનાર દિવસોમાં રોડથી લઈ વિધાનસભાના સદન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું તેમ ચૈતર વસાવાએ જણાવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
આજે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે અમે મુલાકાત માટે હતા અને સંગઠનને લઈને આવનારી ગ્રામ પંચાયતથી લઈને આવનારી છોટાઉદેપુરની નગરપાલિકાઓને લઈને અમારા સંગઠનના તમામ કાર્યકરો સાથે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે જે લાંબા ટાઈમથી વહીવટદારોનું અહીંયા શાસન ચાલે છે, અધિકારી રાજ ચાલે છે અને એમાં જે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે, ત્યારે આવનારી ચૂંટણીઓ આવે, જલ્દી આવે અને એમાં ચૂંટાયેલા પદાધિકારીઓને સત્તા મળે એ તરફ અમે આગળ વધવા બાબતની લઈને અમારી ચર્ચા લાંબી થઈ છે. સાથે સાથે આજે અહીં આવ્યા છે ત્યારે અનેક લોકો પોતાની રજૂઆતો લઈને અમારી સમક્ષ આવ્યા છે. એમાં આ વિસ્તારમાં જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, જ્યાં આજે પૂરતા પ્રમાણમાં ડૉક્ટરો નથી અને જે સાધનો પણ નથી, આ વિસ્તારમાં કોઈ બ્લડ બેંક પણ નથી. સાથે સાથે શિક્ષણને લઈને અનેક પ્રશ્નો આવ્યા છે, એમાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ બંધ છે અને શિષ્યવૃત્તિને લઈને જે બાળકોને કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે વાલીઓને સોંપવામાં આવ્યું છે, ત્યારે આ જટિલ પ્રક્રિયામાં પૂરતા ડોક્યુમેન્ટ હો ન હોવાના કારણે બાળકોને કેટલાક શિષ્યવૃત્તિથી પણ વંચિત રહી જઈ શકે એવી ભીતિ સેવાઈ રહેલી છે. સાથે આ વિસ્તારમાં રોડ રસ્તા માટે કરોડો રૂપિયા દર વર્ષે ખર્ચાય છે, એના પેચવર્ક માટે, એના રિપેરિંગ માટે કરોડો રૂપિયા ખર્ચાય છે, છતાંય આજે રસ્તાની હાલત બદતર હાલતમાં છે.